નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક નવી ભરતીની જાહેરાતની માહિતી સાથેનો વિડીયો લઈને હું આવી ગયો છું. તો આ ભરતી છે કૃષિ યુનિવર્સિટીઓમાં વાડી મદદનીશની જગ્યા માટે ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો આ ભરતી બાબતેની માહિતી આપણે આ વિડીયોમાં સંપૂર્ણ રીતના જોવાના છીએ. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. તો મિત્રો, ચાલો જોઈએ આપણે આ ભરતી બાબતેની સંપૂર્ણ માહિતી. ગુજરાત રાજ્યમાં આવેલી કૃષિ યુનિવર્સિટીઓ જેવી કે આણંદ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, નવસારી કૃષિ યુનિવર્સિટીઓમાં સંયુક્ત રીતે તાંત્રિક સંવર્ગ વર્ગ 3 ખેતીવાડી મદદનીશની ખાલી જગ્યાઓ પર પ્રથમ 5 વર્ષ માટે માસિક 26,000 અને ત્યારબાદ પગાર ધોરણ 25,500થી 81,100 લેવલ 4માં સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓની વેબસાઇટ wwaaau.in, wwja.in, wwnau.in પરથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ રાજ્યની ઉપરોક્ત પૈકી કોઈપણ એક કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર તારીખ 18/11/2000થી 12/12/2025 દરમિયાન ઓનલાઈન અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ સહિત આ સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારોએ પ્રથમ ધ્યાનથી વાંચવી જરૂરી છે. ભરતી પ્રક્રિયા સંબંધની તમામ સૂચનાઓ વેબસાઇટ પર મૂકવામાં આવશે, તેથી સમયાંતરે વેબસાઇટ અચૂક જોતા રહેવું. મિત્રો, અહીં ખેતીવાડી મદદનીશ વર્ગ 3 કુલ જગ્યાની માહિતી આપણે જોઈએ તો આ કોષ્ટકની અંદર આ બાબતની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે, તે આપણે જોઈએ તો અહીં દરેક કૃષિ યુનિવર્સિટીની જગ્યાઓ અલગ અલગ આપણને આપી દેવામાં આવી છે. તો તે જોઈએ તો અહીં પ્રથમ કૃષિ યુનિવર્સિટી છે જુનાગઢ યુનિવર્સિટી, જેમાં 86 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. અહીં કેટેગરી વાઇઝ જગ્યાઓ જોઈએ તો બિન અનામત વર્ગના ઉમેદવારો માટે 21 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે 8 જગ્યા પર ભરતી થવાની છે, જ્યારે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે 36 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. અનુસૂચિત જાતિ માટેના 12 ઉમેદવારો માટે ભરતી થવાની છે. અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે 09 જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જ પ્રમાણે મિત્રો, મહિલા ઉમેદવારો માટે જે જગ્યાઓ અનામત રાખવામાં આવી છે તે જોઈએ તો બિન અનામત વર્ગની મહિલા ઉમેદવારો માટે 6 જગ્યાઓ છે. આર્થિક રીતે નબળા વર્ગની મહિલા ઉમેદવારો માટે 2 જગ્યાઓ છે. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગની મહિલાઓ માટે 11 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે, જ્યારે અનુસૂચિત જનજાતિ કેટેગરીની મહિલા ઉમેદવારો માટે 3 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે, જ્યારે અનુસૂચિત જનજાતિની મહિલા ઉમેદવારો માટે 2 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે અને માજી સૈનિક ઉમેદવારો માટે કુલ 8 જગ્યાઓ પર જુનાગઢ યુનિવર્સિટીમાં ભરતી થવાની છે. આ જ રીતના આણંદ કૃષિ યુનિવર્સિટીમાં કુલ 24 જગ્યાઓ ઉપર ભરતી થશે. તેમાં બિન અનામત વર્ગના ઉમેદવારો માટે 4 જગ્યા પર ભરતી થવાની છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે 10 જગ્યા પર ભરતી થવાની છે. જ્યારે સામાજિક શૈક્ષણિક રીતના પછાત વર્ગના ઉમેદવારો માટે કોઈ જગ્યા નથી. જાતિ માટે 7 જગ્યા પર ભરતી થવાની છે. અનુસૂચિત જનજાતિ માટે 3 જગ્યા પર ભરતી થવાની છે. એ રીતના મહિલા ઉમેદવારોની અનામત કેટેગરીની બહેનો માટે 1 જગ્યા પર ભરતી થવાની છે. આર્થિક રીતે નબળા વર્ગની મહિલા ઉમેદવારો માટે 3 જગ્યા પર ભરતી થવાની છે. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે કોઈ જગ્યા નથી. જ્યારે અનુસૂચિત જાતિ માટે 2 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. અનુસૂચિત જનજાતિ માટે જગ્યાઓ નથી. સૈનિકો માટે કુલ 2 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. નવસારી કૃષિ યુનિવર્સિટીની વાત કરીએ તો અહીં કુલ 46 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. બિન અનામત કેટેગરીના ઉમેદવારો માટે 14 જગ્યાઓ ઉપર ભરતી થશે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે 11 જગ્યાઓ ભરતી થશે. જ્યારે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે અહીં કોઈ જગ્યા નથી. જ્યારે અનુસૂચિત જાતિ માટે 4 જગ્યાઓ પર ભરતી થશે. અનુસૂચિત જનજાતિ માટેના ઉમેદવારોમાં 17 જગ્યાઓ પર ભરતી થશે. જ્યારે મહિલા ઉમેદવારોની જે જગ્યાઓ છે તે જોઈએ તો બિન અનામત મહિલાઓ માટે 4 જગ્યાઓ પર ભરતી થશે. આર્થિક રીતે નબળા વર્ગની મહિલા ઉમેદવારો માટે 3 જગ્યા પર ભરતી થાય છે. અહીં સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે જગ્યા નથી. જાતિ માટે 1 જગ્યા પર ભરતી થવાની છે. અનુસૂચિત જનજાતિ માટે 5 જગ્યાઓ પર ભરતી થવાની છે અને સૈનિકો માટે 4 જગ્યા ઉપર ભરતી થશે. જ્યારે અપંગ ઉમેદવારો માટે 2 જગ્યા ઉપર નવસારી કૃષિ યુનિવર્સિટીમાં ભરતી થવાની છે. તો મિત્રો, આ કૃષિ યુનિવર્સિટીઓ જગ્યાઓની માહિતી હતી. હવે આપણે અહીં ખેતીવાડી મદદનીશ વર્ગ 3ની જગ્યામાં અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો કૃષિ, બાગાયત, કૃષિ પ્રોસેસિંગ, કૃષિ ઇજનેર, nutrition and community science, food technology for nutrition, food nutrition, ગૃહ વિજ્ઞાન વગેરે જેવી 3 કે 2 વર્ષનો ડિપ્લોમા સંબંધિત વિદ્યાશાખામાં લાયકાત ધરાવતા હોવા જોઈએ. આ ઉપરાંત ઉમેદવારોને કોમ્પ્યુટરનું મૂળભૂત જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. અહીં મિત્રો, ખેતીવાડી મદદનીશની નાગરિકતાની વાત કરીએ તો ઉમેદવાર ભારતના નાગરિક હોવા જોઈએ. આ ઉપરાંત અહીં એજ લિમિટની વાત કરીએ તો ખેતીવાડી મદદનીશ વર્ગ 3માં અરજી કરતા ઉમેદવારોની વયમર્યાદા 18 વર્ષથી ઓછી નહીં અને 33 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. જ્યારે સામાન્ય વર્ગની મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ તથા મહિલા ઉમેદવાર, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારોને સરકારશ્રીના નિયમ અનુસાર વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે. ખેતીવાડી મદદનીશ વર્ગ 3માં જે ઉમેદવારો પસંદગી પામે છે તેમને પગાર સ્કેલ કેટલો મળશે તે જોઈએ તો પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ 26,000ના ફિક્સ પગારથી નિમણૂક અપાશે, તેમજ ઉક્ત ઠરાવના અન્ય લાભો પણ મળવાપાત્ર થશે. નિમાયેલા ઉમેદવાર 5 વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાયાથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના 19,900થી 63,200 લેવલ 2ના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મળવાપાત્ર થશે. હવે મિત્રો, અહીં ખેતીવાડી મદદનીશ વર્ગ 3માં થવા માટે પરીક્ષા પદ્ધતિ એટલે કે એક્ઝામ પેટર્ન જોઈએ તો કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા નિયત સમય મર્યાદામાં ઓનલાઈન મળેલ અરજીઓની પ્રાથમિક ચકાસણી કરીને લાયક ઉમેદવારોને રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલી પરીક્ષા પદ્ધતિના નિયમો અનુસાર એક તબક્કામાં જ ઓપ્શનલ માર્ક રીડિંગ એટલે કે OMR, computer based response test CBRT પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. પરીક્ષાનું પ્રશ્નપત્ર પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં રહેલું હશે. પાર્ટ એમાં જે અભ્યાસક્રમ અને વિષય વસ્તુ છે તે જોઈએ તો ક્રમ નંબર 1ની અંદર તાર્કિક કસોટીઓ તથા ડેટા ઇન્ટરપ્રિટેશન કુલ 30 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. ક્રમ નંબર 2ની અંદર જે વિષય છે તે ગાણિતિક કસોટીઓ, તેના પણ 30 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. આમ પાર્ટ એની અંદર કુલ 60 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ બીની અંદર જોઈએ મિત્રો વિષયો તો ક્રમ નંબર 1ની અંદર જે વિષય છે તે ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના 30 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. પર 2ની અંદર જે વિષય છે તે સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો 120 માર્કના પૂછવામાં આવશે, એટલે કે તમારો જે વિષય છે તેને લગતા 120 પ્રશ્નો પૂછવામાં આવશે. આમ પાર્ટ બીની અંદર કુલ 150 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. હવે મિત્રો, ખેતીવાડી મદદનીશ વર્ગ 3ની અંદર જે ઉમેદવારો ઉપરોક્ત લાયકાત ધરાવે છે અને એપ્લિકેશન કરે છે તેમને એપ્લિકેશન ફી કેટલી ભરવાની રહેશે તે જોઈએ તો બિન અનામત વર્ગના પુરુષ અને મહિલા ઉમેદવારો માટે અરજી ફી 1000 રૂપિયા વત્તા ટ્રાન્ઝેક્શન ફી ચાર્જ પણ ચૂકવવાનો રહેશે. હવે મિત્રો, અનામત વર્ગના પુરુષ અને મહિલા ઉમેદવારો માટે 250 વત્તા બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જ ચૂકવવાનો રહેશે. દિવ્યાંગ ઉમેદવારો માટે અહીં 250 રૂપિયા વત્તા બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જ ચૂકવવાનો રહેશે. માજી સૈનિકો માટે અહીં કોઈ પણ પરીક્ષા ફી ચૂકવવાની થતી નથી. અહીં નોંધ લખી છે કે પરીક્ષા માટેની ફી ઓનલાઈન માધ્યમ સિવાયના કોઈ પણ માધ્યમથી સ્વીકારવામાં આવશે નહીં, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની રહેશે. ખેતીવાડી મદદનીશ વર્ગ 3 ભરતીમાં અરજી કેવી રીતના કરવાની છે તેની માહિતી જોઈએ તો આ જાહેરાતમાં અરજી કરવા માંગતા ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ માટે ઉમેદવારોએ www.aau.in અથવા www.jau.in અથવા www.nau.in ઉપર ઓનલાઈન અરજીપત્રક તારીખ 18/11/2025થી તારીખ 12/12/2025 દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવા માટે યુઝર મેન્યુઅલ અભ્યાસ કરવો જરૂરી છે. એટલે કે મિત્રો, યુનિવર્સિટીઓ દ્વારા એક યુઝર મેન્યુઅલ આપવામાં આવેલું છે, જેનો અભ્યાસ કરીને જ તમારે આ ફોર્મ ભરવાનું રહેશે. હવે મિત્રો, ખેતીવાડી મદદનીશ વર્ગ 3 2025માં અરજી કરવા માટેની મહત્વની તારીખો જોઈએ તો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ છે 18/11/2025. ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 12/12/2025. ઓનલાઈન અરજી ફોર્મ ફી ભરવાની તારીખની વાત કરીએ તો 12/12/2025 છે. જ્યારે સંભવિત ઓનલાઈન પરીક્ષા તારીખની વાત કરીએ તો અહીં સંભવિત જાન્યુઆરી 2026માં આ પરીક્ષા લેવાઈ શકે છે તેવું અહીં જણાવવામાં આવ્યું છે. હવે મિત્રો, ખેતીવાડી મદદનીશ વર્ગ 3માં અરજી કરવા માટેની મહત્વની લિંક અથવા તો વેબસાઇટની વાત કરીએ તો ઓનલાઈન અરજી કરવા માટેની વેબસાઇટ છે apply to register now SAU અથવા SAU 2025. Online અરજી કરવા માટે વિવિધ ત્રણ યુનિવર્સિટીઓની જે વેબસાઇટો છે તે પણ અહીં આપણે આપવામાં આવી છે. તો ww.aau.in નંબરની વેબસાઇટ છે ww.jau.in, third નંબરની વેબસાઇટ છે ww.nau.in અને છેલ્લે www.jobsarkari.in નામની જે વેબસાઇટ છે, જે અમારી ગુજરાતી વેબસાઇટ છે, જેની અંદર તમને ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓની માહિતી ગુજરાતી ભાષામાં ઉપલબ્ધ થશે. તો અમારી વેબસાઇટની પણ અચૂક એકવાર મુલાકાત તમે લઈ શકો છો. તો મિત્રો, તમે આ ત્રણ યુનિવર્સિટીઓની જે વેબસાઇટ આપેલી છે તેમાંથી કોઈ પણ એક વેબસાઇટ ઉપર જઈ અને આ જગ્યા માટે અરજી કરી શકો છો. હવે મિત્રો, અહીં મહત્વની નોંધ જોઈએ તો ઉમેદવારોએ અરજીપત્રક ભરતા પહેલાં ઓફિશિયલી જાહેરાત જરૂરથી જોવાની રહેશે. તેમાં આપવામાં આવેલી માહિતી આખરી ગણાશે. આ બ્લોકમાં આપવામાં આવેલી માહિતી મૂળ જાહેરાતને સંદર્ભમાં રાખીને લખવામાં આવેલી છે. મિત્રો, આ હતી કૃષિ યુનિવર્સિટીઓની અંદર જે ભરતી થવાની છે તે ખેતીવાડી મદદનીશ વર્ગ 3ની જગ્યા માટેની માહિતી આપતો વીડિયો. જો તમે આ લાયકાત ધરાવો છો તો જરૂરથી આ જગ્યા પર સમય મર્યાદાની અંદર અરજી કરી દેવા વિનંતી છે. જો તમને આ ખેતીવાડી મદદનીશ વર્ગ 3ની જાહેરાતની માહિતીનો વીડિયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વીડિયો શેર કરો. ધન્યવાદ, આભાર.